ગુજરાત ન્યૂઝમાં રાજસ્થાનથી સમાચાર મળ્યા છે કે ટોંક શહેરમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય કલા પર્વે ક્રેયાન્સમાં દેશ વિદેશના 500 જેટલા કલાકારોએ ભાગ લીધો હતો, જેમાં કચ્છના કલાકારોનું પ્રદર્શન સૌનું મન મોહી ગયું હતું. છાડોરુ ગામના અશોકભાઈ ડી સિંજુને રાષ્ટ્રીય કલા રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે ગુજરાતના અન્ય 10 કલાકારોને વિવિધ પુરસ્કાર અને શિલ્ડથી નવાજવામાં આવ્યા હતા. આ પ્રતિષ્ઠિત કલા પર્વમાં કચ્છની કળા અને કલાકારોએ ગુજરાતનું નામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું હતું. ગુજરાત અત્યારે દરેક ક્ષેત્રથી આગળ વધી ગયું છે, પછી એ કોઈ પણ ક્ષેત્ર કેમ ના હોય. ત્યારે અત્યારે વાત થઈ રહી છે કચ્છથી કે કચ્છની અંદર ગુજરાતના 10 કલાકારોને પુરસ્કાર અને શિલ્ડ આપવામાં આવ્યો છે, જેમ ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, જેમાં વિડીયો ફૂટેજીસ તમારી સામે આવ્યા છે કે જે બધા જ કલાકારો છે એ સરસ રીતે એમની રજૂઆત કરી રહ્યા છે, સરસ રીતે એ લોકો પુરસ્કાર મેળવ્યું છે. ત્યારે આંતરરાષ્ટ્રીય કલા પર્વ ક્રેયાંસ યોજાયું હતું કચ્છમાં અને કચ્છના કલાકારોને રાષ્ટ્રીય કલા રત્ન એવોર્ડથી નવાજવામાં આવ્યા છે, ત્યારે એ લોકોને એવોર્ડ સાથે શિલ્ડ પણ આપવામાં આવ્યા છે. છાડુરાના અશોક ડી સિંજુને રાષ્ટ્રીય સન્માન મળ્યું છે. ત્યારે આ ગુજરાતના 10 કલાકારો છે જેમને પુરસ્કાર મળ્યા છે અને શિલ્ડ પણ આપવામાં આવ્યું છે.